નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ડેના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. આજે મારી સાથે ખાસ જોડાયા છે તખુભા રાઠોડ, કે તેઓનો પહેલા તો ખાસ વિષય શું છે, તેઓ ઇતિહાસને લગતા જાણવા જેવી કોઈ એવી હકીકતો છે, એવી કોઈ માહિતી છે કે તેનાથી અત્યારે લોકો અને દુનિયા અજાણ છે, તેવી માહિતીઓને સંગ્રહ કરે છે અને તેના ઉપર લેખ લખે છે અને લોકો સુધી એ અવનવી માહિતીઓ પહોંચાડે છે. તો પહેલા તો તખુભા, આપનું હાર્દિક સ્વાગત છે વોઇસ ઓફ ડેમાં.
નમસ્કાર.
આજે મારે તમારી સાથે ખાસ એક અન્ય વિષય ઉપર ચર્ચા કરવી છે, એ છે rajkot. હવે દર્શકો, તમને એમ કદાચ થશે કે ભાઈ rajkot વિશે શું ચર્ચા કરવાની, rajkot વિશે કંઈ પણ પૂછવામાં આવે એટલે ખબર જ હોય છે કે રેસકોર્સ છે, રિંગ રોડ છે, ત્રિકોણ બાગ છે, અવનવા રોડ છે, રસ્તાઓ છે અને ખાણીપીણીમાં તો rajkot અવ્વલ છે જ. પણ મારો આજનો એક પ્રશ્ન એ છે કે શું તમને એ ખબર છે કે Rajkotનું નામ પહેલા rajkot હતું જ નહીં? તો આજે આપણે સફર કરવી છે Rajkotના ઇતિહાસની, કે Rajkotનો ભૂતકાળ, એ જે ભવ્ય ભૂતકાળ હતો, ઇતિહાસ હતો, એ શું હતો, અને તે જ વિષય માટે ખાસ આપણી સાથે તખુભા જોડાયા છે. તો મારો તમને પહેલો પ્રશ્ન એ છે કે Rajkotના ઇતિહાસની વાત કરીએ તો એની શરૂઆત કેવી રીતે થઈ અને Rajkotની સ્થાપના કેવી રીતે થઈ?
Rajkotની સ્થાપના અંગે તો બહુ ખાસ, જેને કહેવાય ને નક્કર પુરાવા સાથે કહી શકાય એવી વિગતો હજી સુધી મોટા ઇતિહાસકારોને પણ મળેલ નથી. પણ rajkot માટે જામનગર રાજવી પરિવારના વિભાજી બાપુ એક કુંવર હતા. કુંવર હોવાથી તેમને જામનગરના કાલાવાડ પ્રગણના ત્રણથી ચાર ગામ ભાગમાં મળેલ. પણ વિભાજી બાપુની ઈચ્છા એવી હતી કે મારું પોતાનું રાજ્ય હોવું જોઈએ, જેથી તેઓ કાલાવાડના જે એના ભાગમાં આવેલા ગામમાં મજા ન આવતા સરદાર આવેલા. સરદાર એ વાઘેલાનું રાજ્ય હતું અને એમના મામા હતા, જેથી ત્યાં મોટા થયેલા અને શરૂઆતના તબક્કામાં એમને રહેવા માટે અત્યારે આપણે આ લોધિકા કહેવાય છે એના ચીભડા ગામમાં એને એક સરસ છ રૂમનું મકાન બાંધી દેવામાં આવેલું. એ મકાન જ એવી રીતે છ રૂમનું મકાન, ત્યાં મોટા થયેલા. પરંતુ તેમની ઈચ્છા તો એક રાજવી જ થવાની હતી, એટલે શરૂઆતના તબક્કામાં ઇતિહાસ અને ઇતિહાસકારોની નોંધ મુજબ એમને સરદાર ગાદી સ્થાપેલ.
સોળસો ને એકોતેરમાં એમને સરદાર ગાડી સ્થાપેલ. હવે જે rajkotની વાત આવે છે એમાં એવો ઇતિહાસ છે કે એના માટે કોઈ નક્કર તારીખ કે નામ કેવી રીતે પડ્યું એના પણ પુરાવા નથી. પણ આજી નદીના કાંઠે એક રાજુ સિંધી નામનો વ્યક્તિ વાવેતર કરતો નદીના કાંઠે, એટલે ધીરે ધીરે એ વાવેતર વધતું ગયું, એમ વસ્તી પણ વધતી ગઈ. એટલે અત્યારે છેલ્લી ઇતિહાસકારોના મત એવી મત એના ઉપરથી રાજુ સિંધીના નામ ઉપરથી rajkot પડેલું, rajkot નામ પડેલું છે. હવે આગળ વધીએ, લાંબા સમય પછી વિભાજી બાપુની ગાદી rajkot સ્થળાંતર થઈ અને rajkotથી એ સમયમાં જ્યારે સમગ્ર કાઠિયાવાડના સૌરાષ્ટ્રના બસો બાવીસ નાના મોટા રજવાડા હતા, એના ઉપર બ્રિટિશ હકુમત એક નક્કી વોકર કરારમાં થયેલા કરાર નીતિ મુજબ શાસનની દેખરેખ રાખતા અને તેમને rajkotમાં કોઠી કહેવાતો શબ્દ, એટલે પોતાની જેને કહેવાય ને તમામ રાજ્ય ઉપર દેખરેખ રહે વહીવટ ઉપર, ને એક ગુજરાત આપણે અત્યારે કહીએ તો ઓફિસ સ્થાપેલી અને કોઠી કમ્પાઉન્ડ અત્યારે તરીકે જાણીતી છે.
તો
તે જગ્યા એને rajkotના રાજવી પાસેથી ભાડે લીધેલી લોંગ લીઝ ઉપર. અંગ્રેજોએ એક નીતિ બનાવેલ, દરેક રાજ્યની રેવન્યુ આવક ઉપર એના વિસ્તાર ઉપર ગ્રેડ આપેલા, અ વર્ગનું, બ વર્ગનું, ક વર્ગનું એમ કહેવાય આપણે ગુજરાતીમાં કહીએ તો. અને એ મુજબ એમને માન મળતું, એટલે માન એટલે તોપોની સલામતી કહેવાતી, સલામી આપવામાં આવતી. એમાં rajkot બ વર્ગનું કહેવાતું. આપની જાણ માટે જામનગર, જુનાગઢ, ભાવનગર, ગોંડલ અને મોરબી અ વર્ગનું કહેવાતું. એમને સોળ તોપોની સલામી મળતી, આ રાજ્યોને ચૌદ તોપોની સલામી મળતી. હવે આગળ વધીએ આપણે ઇતિહાસ તરફ જ, તો આપની જાણ માટે કે સૌ પ્રથમ rajkot જાડેજા વંશના રાજવીઓ કુલ ત્રણસો ને ચાલીસ વર્ષ rajkot ઉપર આ જાડેજા વંશના પંદર રાજ્યોએ શાસન કરેલું છે. પ્રથમ આવે છે વિભાજી બાપુ અને અંતિમ રાજવી આવે છે પ્રદ્યુમનસિંહજી જાડેજા. હવે એની અંગત આપણે વિગત કહીએ, એમાં વચ્ચે એક એવો પણ સમય આવે છે કે જુનાગઢના નવાબ ના એક અધિકારીએ સત્તરસો વીસમાં rajkot ઉપર હલ્લો કરી rajkotના રાજવીને મહેરામજી રાજ મહેરામજી હતા તેમની હત્યા કરી અને rajkot કબજે કરેલું. સત્તરસો વીસથી સત્તરસો બત્રીસ સુધી અહીંયા rajkot ઉપર મુસલમાન શાસન રહેલું અને Rajkotનું નામ માસુમ ખાને ચડાઈ કરેલી, એનું અધિકારી હતો અને Rajkotનું નામ માસુમાબાદ રાખેલું. પછી એમના જ કુંવરે બત્રીસમાં ફરીને rajkot ઉપર હલ્લો કરી માસુમ ખાનની હત્યા કરી, પિતાના હત્યાનો વેરનું પણ લઈ લીધું અને પાછી rajkotના rajkotમાં જાડેજા વંશની રાજગાદી સ્થપાયેલી. ત્યારથી માંડી અને પ્રદ્યુમન સુધી છેલ્લા રાજવીઓ આવે. બાકી તે સમય જ કાળ જ એવો હતો કે એમાં કાંઈ ખાસ કરીને કોઈ એના માટેનો બહુ લખી શકાય, કહી શકાય કે વાંચી શકાય એવો ઇતિહાસ નથી. પણ આખા Rajkotનો ઇતિહાસની શરૂઆત બાવાજી રાજથી થઈ. બાવાજી રાજ સાહેબે બાવાજી રાજ સાહેબને જ્યારે ગાદી મળી ત્યારે તેમની ઉંમર માત્ર છ વર્ષની હતી. એટલે બ્રિટિશ સાથે થયેલા કરાર મુજબ જ્યાં સુધી એ પુખ્ત વયના ન થાય ત્યાં સુધી એને ગાદી ન મળે. પણ ખાસ જાણવા જેવું અને દર્શકોને પણ ખૂબ ગમશે, બાવાજી રાજના દાદીમા, એમનું નામ નાનીબા હતું, એને પાંચ વર્ષ સુધી Rajkotનું શાસન એના કારભારીઓ સાથે સરસ રીતે ચલાવેલું અને પુખ્ત વયના થતા બાવાજી રાજ ગાદી ઉપર આવેલા. અને બાવાજી રાજ પહેલા એવા રાજવી હતા કે જેમને રાજકુમાર કોલેજમાં શિક્ષણ લીધેલું અને રાજકુમાર કોલેજમાં શિક્ષણ લેવાથી એ પહેલી બેન્ચ રાજકુમાર કોલેજે ત્યારે શરૂ થઈ હતી અને જેને પહેલી બેન્ચના બાવાજી રાજ વિદ્યાર્થી હતા. આ રીતે સારું એજ્યુકેશન મળવાથી એમને rajkot રાજ્યનો કેવી રીતે વિકાસ કરવો, પ્રજા હિતના કેવા સારા કાર્ય કરવા, એવી એક સુંદર એમને અભ્યાસની રાજ્ય હોવાથી મળેલી. અને ઇતિહાસકારો અને પ્રજા પણ એવું માને છે કે Rajkotના વિકાસનો પાયો નાખનાર બાવાજી રાજ ગણાય છે. બાવાજી રાજના સમયગાળામાં પ્રજાહિતના અનેક કાર્યો થયેલા છે. બાવાજી રાજ પછી આવે છે લાખાજી રાજ બાપુ, એ પણ રાજકુમાર કોલેજમાં ભણેલા.
લશ્કરી તાલીમ પણ લીધેલી અને એમના પિતાશ્રીના રોડ મેપ ઉપર જ સમગ્ર rajkotને જેને કહેવાય ને ગુજરાત અને હિન્દુસ્તાનના નકશા ઉપર મૂકીનાર લાખાજીરાજ બાપુ છે. આજ પણ કોઈ જૂની પેઢીના વ્યક્તિ મળે તો એને ખૂબ જ આદર ભાવથી યાદ કરે, એટલા બધા સુંદર એમને કાર્ય પ્રજા માટે કરેલા છે. અને એના માટે કાર્ય કહ્યું તો આપને ટૂંકમાં એમના લાખાજીરાજ અને બાવાજીરાજના કાર્ય અંગે આપને જણાવું. બાવાજીરાજનું શાસન rajkot ઉપર અઢારસો બાસઠથી અઢારસો નેવું રહેલ. એ દરમિયાન તેમને જે પ્રજાહિતના જે કાર્ય કર્યા છે એ ખૂબ જ નોંધ લેવા જેવા અને વર્તમાન સમયમાં આપણને એમ લાગે કે એ સમયના રાજવી પાસે પણ આવી દીર્ઘદ્રષ્ટિ હતી. સૌથી પહેલું એ આવતું કે એમના વહીવટમાં જ્યારે આપણે એમને દીવાન કહેતા શબ્દ, અત્યારે આપણે લોકશાહીમાં કહીએ તો ચીફ સેક્રેટરી કહીએ, એમ દીવાન હતા. અને દીવાન હતા પૂજ્ય માતા ગાંધીજીના પિતાશ્રી કરમચંદ ગાંધી. એમની વડપણ નીચે એક અધિકારી ગણની આખી ટીમ હતી અને એમાં બાવાજીરાજ સાહેબનો ખાસ આગ્રહ હતો કે મારા જ રાજ્યના ભણેલ ગણેલ યુવાનો આ સર્વિસમાં જોઈન્ટ થાય અને rajkotના પ્રજાના હિતના અને rajkotનો વિકાસ થાય તે માટેની એમને કામગીરી સોંપવામાં આવેલી હતી. એમને અઢારસો ને ઓગણસિત્તેરમાં અઢારસો ઓગણસિત્તેરમાં પ્રજાતંત્રનો પાયો નાખેલ, rajkot સુધરાઈનો કાયદો કાયદો બનાવેલ, જેમાં રાજ્યના ચાર અમલદારો પ્રજાના પ્રતિનિધિ બનેલ સમિતિની રચના કરેલ, જેને આપણે આજ કહી શકીએ કે લોકશાહીના બી એમને રોપેલા. ત્યારબાદ તો એક ભયંકર દુષ્કાળ પણ આવેલ. એ દુષ્કાળના સમયે પણ પ્રજાને વધુમાં વધુ ઓછી ઓછામાં ઓછી હાલાકી પડે એવું કાર્ય કરેલું અને અનેક પ્રજાલક્ષી કાર્ય કરેલું. અને એમના જ સમયમાં અત્યારનો રણજીત વિલાસ પેલેસ એનું બાંધકામ શરૂ થયેલ. હેતુ એ જ હતો કે આ પેલેસ આવડું મોટું બાંધકામ થાય તો લોકોને થોડી રોજી રોટી મળે, એવા હેતુસર તેમને રણજીત વિલાસ પેલેસનું બાંધકામ શરૂ કરેલ.
લોકોના કલ્યાણ માટે જુગાર ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકેલ, શિકાર ઉપર પ્રતિબંધ મૂકેલ. શિક્ષણ ક્ષેત્રે અઢારસો સડસઠમાં હન્ટર ટ્રેનિંગ કોલેજની સ્થાપના કરેલ, ખાસ કરીને બહેનો માટેની હતી. અને એ જ સમયમાં રાજકુમાર કોલેજની પણ સ્થાપના થયેલ, તેમાં પણ બાવાજી રાજનો બહુ મોટો ફાળો હતો. એટલે ટૂંકમાં બાવાજી રાજ સાહેબે rajkotના વિકાસ માટે ખૂબ જ ક્રાંતિકારી કહેવાય એવા નિર્ણયો લઈ અને rajkotના વિકાસનો પાયો નાખેલ. અઢારસો નેવુંમાં તેમના પુત્ર સર લાખાજીરાજ સાથે આવેલા. બાવાજી રાજનું આયુષ્ય ચોત્રીસ વર્ષનું રહેલ, પણ ચોત્રીસ વર્ષમાં તેમને જે કાંઈ કર્યું છે એ આજ પણ પ્રજા યાદ કરે છે. લાખાજીરાજ બાપુ પણ રાજકુમાર કોલેજમાં ભણેલા. બે વર્ષ દેહરાદૂનની ઇમ્પિરિયલ કેડર કોરમાં લશ્કરની તાલીમ લીધેલી. તેથી તેઓ પણ તેમના પિતાશ્રીએ જે rajkotના વિકાસનો રોડમેપ તૈયાર કરેલ તેના ઉપર જ તેઓ આગળ વધેલ. અને તેઓના જે મુખ્ય કહી ખૂબ જ વખાણવા લાયક અથવા જેમને કારણે rajkotનું નામ બહુ મોટું ને ગૌરવ હતું એવા કાંઈ કરીએ તો આ પ્રમાણે છે. તેમને એક સારો વહીવટ ચાલે તે માટે સ્ટેટ કાઉન્સિલ સ્થાપેલ અઢાર ઓગણીસો ઓગણીસમાં. સાથોસાથ તેમના ભાયાતો, ભાયાતો શબ્દ કદાચ નવી પેઢી માટે ન સમજાય તેવો છે, પણ રાજ પરિવારના જે ભાઈઓ છે, કારણ કે યુવરાજને ગાદી મળતી, એ સિવાયના એમના ભાઈઓને ગામડા મળતા, એટલે ગામ મળતા. એવું એક એને ભાયાતી સભા પણ સ્થાપેલી. સૌ પ્રથમ વખત જ રાજ્યનું ગેજેટ સ્થાપવાનું શરૂ કરેલ, સિટી સર્વે વિભાગ શરૂ કરેલ. ત્રેવીસમાં સૌથી અને મોટામાં મોટો ક્રાંતિકારી નિર્ણય ઓગણીસો ત્રેવીસમાં લીધેલ. પ્રજાને વહીવટમાં ભાગીદાર કરવા ચૂંટાયેલ સભ્યોની પ્રજા પ્રજા પ્રતિનિધિ સભાની સ્થાપના કરેલ. આ પ્રતિનિધિ સભામાં બે બેઠકો સ્ત્રીઓ માટે અનામત રાખેલ, નવ વેપારી ક્ષેત્રના વેપારીઓ માટે રાખેલ, બાવીસ ખેડૂતો માટે, ઓગણત્રીસ મજૂરો માટે, બે સાધુ સંત માટે અને એક કલા કૌશલ્ય માટે રાખેલ. આના ઉપરથી આપને અંદાજ આવી શકશે કે લાખાજીરાજ બાપુની કેટલી વિશાળ દ્રષ્ટિ હતી. તેમને સમાજના તમામ વર્ગનો આમાં સમાવેશ કરી દીધો.
તો ખાસ કરીને આપણે બીજા ઓલા મુદ્દા ઉપર વાત કરીએ કે ઇતિહાસ તો કદાચ બહુ જ સુવર્ણ અને ખૂબ જ બહોળો છે, અને દર્શકોએ જ્યારે આ માહિતી મેળવી હશે ત્યારે એમને પણ એમ લાગ્યું હશે કે ખરેખર rajkot આટલો બધો ઇતિહાસ ધરાવે છે, કારણ કે rajkotની ઘણી એવી જગ્યાઓ છે કે જે રાજકીય ઇતિહાસ ધરાવે છે, તેની પાછળ ક્યાંક ને ક્યાંક રાજકીય એવો કોઈ કહાની છે કે તેમાં રસપ્રદ બની રહે. તો મારો આપને બીજો પ્રશ્ન એ રહેશે કે rajkotની એવી જગ્યાઓ કે જે રાજકીય ઇતિહાસ સાથે જોડાયેલી હોય અને આજે પણ rajkotની ઓળખ હોય એવી જગ્યાઓ વિશે માહિતી આપશો.
બહુ સરસ આપનો આ પ્રશ્ન છે બેન. Rajkotની ઓળખ, કારણ કે rajkot જ્યારથી અંગ્રેજોની કોઠી અહીં સ્થપાણી ત્યારબાદ સૌરાષ્ટ્ર એટલે કે કાઠિયાવાડના જે મોટા રજવાડા ગણાતા તેઓએ બધાએ આ લોકોની સાથે એટલે કે બ્રિટિશ સંતલ શાસક સાથે સંપર્કમાં રહેવા માટે તેમના આપણે અત્યારે કે બંગલા કહી, પણ તે વખતે તેમને દરેક ખાસ કરીને જુનાગઢ, મોરબી, ગોંડલ એવી અનેક રાજ્યો છે કે અહીં જમીન લઈ અને તે પોતાના નિવાસસ્થાન સ્થાપેલ.
હમ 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 હમ
આ સાથે આવવા જવા માટે સૌ પ્રથમ જે અત્યારે આપણે કેસરી હિન્દ પુલ કહી છે એ પુલ ભાવનગરના મહારાજ સાહેબે બંધાવી દીધેલ, જે આપણે આપણે બેન આપે વાત કરી કે જે આપણે સમજ બંધાવી દીધેલ.
જી હા હમ
ત્યારબાદ રાજકુમાર કોલેજ, જે સમગ્ર ભારતમાં નહીં પણ વિદેશમાં પણ જેનું નામ જાણીતું છે, એ કોલેજ પણ rajkotમાં બ્રિટિશરો અને દેશી રજવાડાના સહયોગથી બનેલ છે.
ઓકે હમ ઓકે
એમાં એટલું જ હતું, બ્રિટિશ શાસકો માનતા હતા કે જો રાજવી ભણેલ હશે તો રાજ્ય સારી રીતે ચલાવી શકશે, પ્રજાના પ્રશ્નો પણ સમજી શકશે અને સારી રીતે ઉકેલ લાવી શકશે.
હમ
એવા હેતુ સાથે અતિ ભવ્ય અને જેનું નામ આજ પણ શિક્ષણ ક્ષેત્રે અમર છે એવી રાજકુમાર કોલેજની સ્થાપના થયેલી. પછી તે સમયમાં દરબાર ગઢ એટલે કે ટૂંકમાં જે કોઈ રાજ્ય હોય એના ગઢ હોય, ફરતી દિવાલ હોય અને એમાં જુદી જુદી જગ્યાએથી આવવા જવા માટે એને આપણે ત્યારે નાકા કહેતા.
હમ હમ બરોબર.
એવી રીતે જુદા જુદા નાકા સ્થાપેલ, બેડી નાકા, રૈયા નાકા, સરદાર નાકા, એવા કુલ નવ નાકા જે ત્યાં દરવાજા રહેતા.
હમ
રાત્રે એ દરવાજા બંધ થઈ જાય અને સવારે ખુલે.
હમ
એવા બધા જે અત્યારે આપણે એની હયાતી રીતે જોશો કે બેડી નાકા, રૈયા નાકાના ટાવર અત્યારે પણ ઊભા છે.
હમ
એ એમનું ખાસ કરીને આલ્ફ્રેડ હાઈસ્કૂલ, રબડી કુવા કુંવરબા અનાથ આશ્રમ, Karansinhji high school, Pradyumansinhji school, Baisaba school એવી અનેક સંસ્થાઓ આજ પણ હયાત છે, થોડા ઘણા નામના ફેરફાર સાથે.
હમ
પણ આ બધું જ આ બાવાજી રાજ અને શ્રી લાખાજી રાજના શાસનમાં થપાયેલું છે.
હમ એ સિવાયની બીજી કોઈ એવી rajkotની માહિતી કે જે એના ભવ્ય ભૂતકાળ સાથે જોડાયેલી હોય અથવા તો વર્તમાનની એવી કોઈ બાબત કે જેવું કહી શકીએ કે ભવ્ય ભૂતકાળ તો છે જ, પણ rajkotનો વર્તમાન પણ વિકાસલક્ષી છે અને ભવિષ્ય પણ આટલું જ સરળ ને સુંદર રહેવાનું છે, તે પણ તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો વર્તમાનની એવી કોઈ બાબત કે એવો કોઈ મુદ્દો કે જે તમે દર્શકોને કહેવા માંગતા હો?
લાખાજીરાજ બાપુ બહુ જ વિચાર અને દીર્ઘદ્રષ્ટિવાળા રાજવી હતા.
હમ
એ એમની અંદર એક એવો આત્મા એવો એનો હતો કે આપણે રાજા ચોક્કસ છીએ, આપણી પ્રજા છે, પણ પ્રજાને પણ આપણા રાજ્યમાં એમનો અવાજ બુલંદ બને, એમની માગણી સમજી શકી એ માટે એમને બે સરસ અંગ્રેજોને નહોતા ગમ્યા એવા બે નિર્ણય લીધેલા.
હમ હમ હમ
જે બેને કીધું એમ કે હજી આજ સુધી પણ ઇતિહાસમાં અમર છે.
હમ
જે સૌથી પહેલી આવે છે, મેં અગાઉ ગણાવ્યું તેમ કે પ્રજા પ્રતિનિધિની સ્થાપના, જે લોકશાહીનો જેને કહેવાય ને પહેલો પથ્થર નીવ મૂકેલો.
હમ હમ
અને સૌથી વધુ જ્યારે લાખાજીરાજ બાપુના સમયમાં જ સમગ્ર ભારતમાં ગાંધીજીની આગેવાની નીચે દેશને આઝાદ કરવા માટેની ચળવળ ધીરે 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 આગળ વધી રહી હતી. લોકોને જાણ થાય, લોકોને પોતાના રાજ્ય અને પોતાના દેશ તરફ પ્રેમ ઉપજાય એ માટે જ્યારે આજે રાષ્ટ્રીય શાળા, જે રાષ્ટ્રીય શાળા નામ જ એવું છે કે સૌ કોઈ સમજી શકે, એ રાષ્ટ્રીય શાળાની સ્થાપના માટે છ હજાર આઠસો વાર જમીન લાખાજી રાજી બાપુએ આપેલી.
હમ
એ જાણતા હતા કે આ જાગૃતિ આવશે તો ભવિષ્યમાં અમારી રાજાશાહી સામે પણ ખતરો ઊભો થઈ શકે એવું જાણતા હોવા છતાં પણ અંગ્રેજોએ એમને ના પાડી હોય છતાં પણ તેમને આ રાષ્ટ્રીય શાળા માટે છ હજાર આઠસો વાર જમીન આપેલ અને રાષ્ટ્રીય શાળા થપાયેલ.
હમ ઓકે.
ત્યારબાદ તો બધા જાણીતો છે કે રાષ્ટ્રીય શાળામાં જ સમગ્ર સૌરાષ્ટ્રની નેતાગીરી ઊભી થઈ, અંગ્રેજો સામે જે કંઈ લડત ચાલી એ બધી જ રાષ્ટ્રીય શાળામાંથી જ શરૂ થયેલી છે.
એટલે આમ તો જોઈએ તો rajkotને આપણે સ્માર્ટ સિટી કહીએ છીએ, રંગીલું શહેર કહીએ છીએ, મોજીલું કહીએ છીએ, પણ આજની આ માહિતી સાંભળ્યા પછી એટલું કહી શકીએ કે rajkot એક ઐતિહાસિક શહેર છે. અને એમ કહીએ કે એક ટીંબામાંથી ને એક નગર બન્યું છે અને નગરમાંથી અત્યારે મહાનગર બનીને આપણી નજર સમક્ષ ઊભું છે. અને સ્વચ્છ શહેરોમાં પણ rajkotની ગણતરી થાય છે. ચિત્રનગરીની વાત કરો, અહીંના યુવાનોની વાત કરો, દરેક જગ્યાએ અત્યારે rajkot છે તે અગ્રેસર ચાલી રહ્યું છે. અને ઘણી બધી છે, વોટસન મ્યુઝિયમ છે અને બધી બ્રિટિશરો સમયની બિલ્ડિંગો છે. તો ખૂબ જ સુંદર માહિતી અને ખૂબ જ સુંદર વાતચીત આજે આપણે તખુભા સાથે કરી છે. તો એ પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ બધી માહિતી દર્શકો સુધી પહોંચાડી. પણ મારો છેલ્લો પ્રશ્ન કે rajkotનો જન્મદિવસ આપણે લોકો કહીએ છીએ, તમે ઇતિહાસની વાત કરી છે, તો એ દિવસ વિશે કંઈ કહેવા માંગો છો, ખાસ કરીને યુવાનોને rajkotના જન્મદિવસ નિમિત્તે?
ખાસ તો rajkotના જન્મદિવસ માટે મારું એક નમ્ર સૂચન છે કે દરેક rajkotના યુવાનોની, દરેક નાગરિકે જે શહેરમાં રહે છે, જન્મા છે અને મોટા થયા છે, તેમને rajkotનો ઇતિહાસ જાણવો જોઈએ, કારણ કે તમે એ રાજ એ શહેરના નાગરિક છો, એટલે ખાસ કરીને ઇતિહાસ જાણવો જોઈએ.
હમ ચોક્કસ. હમ
ઇતિહાસમાં બે બાબત જાણવી જોઈએ કે ભૂતપૂર્વ જે કંઈ રાજવીઓ હતા એ રાજવીઓમાંથી જે જે રાજવીઓએ પ્રજાહિત માટે નક્કર પગલાં લીધા છે અને સરસ મજાની પ્રજાને ભેટ આપેલી છે પ્રજાના હિત માટે, એનો પણ એમને ઇતિહાસ જાણવો જોઈએ.
હમ
કારણ કે rajkot એક આમ જોવો તો બ વર્ગનું રાજ્ય હતું, જે અંગ્રેજોએ જે વર્ગ આપ્યા તેમાં, પણ rajkotમાં બ્રિટિશ કોઠી હોવાથી rajkotનું મહત્વ અતિ અત્યંત વધી ગયેલું, જેને કારણે rajkotના એને કારણે પણ વિકાસ અને rajkotનું બ્રિટિશોને પણ આપણે થોડોક જસ આપી શકીએ કે એમને આ કોઠી સ્થાપી તો rajkotનું નામ સમગ્ર ગુજરાત અને ભારતમાં ની rajkotની નોંધ લેવાય.
હા, વર્ગ આપ્યા હતા એમાં. હમ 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 નોંધ લેવાઈ હતી. તમારી વાત ખૂબ જ સાચી છે કે આપણે જે નગરમાં રહીએ છીએ, જે શહેર આપણું છે, જે આપણી કહીએ કે કર્મભૂમિ છે, માતૃભૂમિ છે, તો તેના ગૌરવવંતા ઇતિહાસ વિશેની જાણકારી તો હોવી જ જોઈએ, કારણ કે આપણે જાણીએ છીએ કે ગૌરવવંતા ઇતિહાસથી જ ભવિષ્યનું આપણને માર્ગદર્શન મળતું હોય છે. તો આજે આપણે એ જ ઇતિહાસની ખૂબ જ નાનકડી ઝલક અહીં તમારા સમક્ષ આપણે રજૂ કરી છે. તો આજની આ રસપ્રદ માહિતી તમને કેવી લાગી એ પણ કમેન્ટમાં જણાવજો. પણ એ પહેલાં તખુભા, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આ સુંદર માહિતી લોકો સુધી પહોંચાડી. આ
હું પણ ખાસ કરીને આપનો આભાર એટલા માટે માનું છું કે આપે rajkotના જન્મદિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી છે.
જી બિલકુલ.
કદાચ rajkotની નેવું ટકા પ્રજાને ખબર નહીં હોય કે આજે rajkotનો સ્થાપના દિવસ, જન્મદિવસ છે.
હમ
તમે આ સરસ પ્રજાના હિત માટે કાર્યક્રમ ગોઠવો છે એ બદલ હું આપને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખૂબ ખૂબ આભાર. આ સાથે જ આ વિષયનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા જ અવનવા અને રસપ્રદ વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.